નમસ્કાર મિત્રો, આજે તારીખ 14 ફેબ્રુઆરી 2024ના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ જોઈશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ અને ખેડૂતલક્ષી માહિતી તમને આ ચેનલ પરથી મળતી રહેશે. કપાસ બીટી 1110થી 1488, લોકવન ઘઉં 511થી 562, લોકવન ઘઉં 511થી 562, ઘઉંના ટુકડાનો ભાવ 522થી 585, સફેદ જુવાર 700થી 840, લાલ જુવાર 600થી 1060, પીળી જુવાર 450થી 500, બાજરી 400થી 460, તુવેર 1650થી 2000, પીળા ચણા 1100થી 1230, સફેદ ચણા 2000થી 3050, અડદ 1200થી 1900, મગ 1600થી 2041, દેશી વાલ 1400થી 1931, ચોળી 3020થી 3370, મઠ 1090થી 1234, વટાણા 550થી 1481, સિંગદાણા 1590થી 1710, જાડી મગફળી 1100થી 1263, જાડી મગફળી ઝીણી મગફળી 1120થી 1230, તલી 2555થી 3125, એરંડા 1105થી 1123, અજમો 2000થી 3100, સોયાબીન 848થી 869, સિંગપાડા 1090થી 1530, કાળા તલ 2840થી 3100, લસણ 4000થી 6800, ધાણા 1100થી 1750, સૂકા મરચાં 1500થી 3900, ધાણી 1250થી 2200, વરિયાળી 1320થી 1320, જીરું 4500થી 6300, રાઈ 1100થી 1325, મેથી 940થી 1195, કલોજી 3100થી 3280, રાયડો 870થી 960, રજગાનું બિયારણ 2950થી 2950, ગુવારનું બિયારણ 950થી 960. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર વિઝિટ પહેલી વાર કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ તમને અપડેટ મિસ ના થાય, તમને જરૂરિયાતવાળા અહીંથી વિડીયો મળતા રહેશે.